હેલો મિત્રો, જય શ્રી રામ. તો કેમ છે તમને બધાને મજામાં ને? તો વાંધો નહીં. તો દોસ્તો, આજે આપણે આવેલા છીએ બજરંગદાસ બાપાના ધામમાં બગદાણા. તમે નામ તો સાંભળ્યું છે, વિશ્વભરમાં પ્રસિદ્ધ નામ છે, તમે સાંભળ્યું હશે જરૂર બિલકુલ. અને આજે છે આપણે શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના નિમિત્તે તમે તમારી પાસે જોઈ શકો છો આ ડેકોરેશન કેવું થયેલું છે અને વધારે પડતું બહુ જ અત્યારે રાતના ટાઈમમાં પબ્લિક છે, તમે જોઈ શકો છો. અને તમે એકવાર આ તમે આ નામ તો સાંભળ્યું છે બગદાણા, બરોબર? બહુ ખૂબ પ્રસિદ્ધ નામ છે, તો તમે સાંભળ્યું છે. બજરંગદાસ બાપાના મંદિરે આવેલા છીએ અમે અત્યારે. તો આપણે ગાડી કરી દીધી છે આગળ પાર. તો આપણે અત્યારે હાલીને આ બાજુ આવેલા છીએ, કારણ કે માણસો છે જાજા. તો આપણે હવે જવાનું છે મંદિરે. તો હું તમને મંદિર તરફનું બતાવું, બરોબર? કારણ કે અત્યારે પબ્લિક છે એટલે આપણે અત્યારે જોઈ શકીએ નહીં એવું છે મિત્રો. તો કાંઈ વાંધો નહીં, ચાલો તો હું તમને આગળ જઈને મંદિરે પણ બતાવું ને આગળનો રસ્તો પણ બતાવું. તો તમે જો, તો તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક કેટલું છે, ઘણું બધું છે, કારણ કે છે બગદાણા ધામ. તમે જો અત્યારે કે માણસો કેટલું છે,
મારી વાત મારી મારી વાત
જોઈ શકો અત્યારે કેટલું માણસો છે, બહુ જ પબ્લિક છે અહીંયા. અને આપણે અત્યારે આવેલા છીએ બજરંગદાસ બાપાના ધામમાં બગદાણા. મતલબમાં એવું છે કે મિત્રો, અહીંયા તમે જે બજરંગદાસ બાપાનું નામ જે સાંભળ્યું હશે, એની હિસ્ટ્રી તમે સાંભળી હશે, બરોબર? તો તમને ખબર જ હશે કઈ રીતનું છે એમ. તો તમે જો આ બજરંગદાસ બાપાનો મેઇન ગેટ છે ને આ મંદિર છે. તો આ મારી સાથે બધા મિત્રો આવેલા છે, તમે જોઈ શકો છો આ ચાર આ બધા મિત્રો શોકમાં આવેલા છે, બરોબર? ને તમે અહીંયા જોવો અત્યારે પબ્લિક કેટલું છે, ઘણું બધું પબ્લિક છે, બધા ફોટા પાડે છે. અને આપણે તો અત્યારે પેલા પ્રસાદી લેવા જવાનું છે, પણ પેલા તમને મંદિર બતાવી દઉં. તો આ તમે જો લાઇટિંગ જુઓ, મેન ગેટ જુઓ, કેટલું પબ્લિક છે. આપણે અત્યારે ચાલીને જઈએ છીએ પેલા તો બૂટ ચપ્પલ મૂકવા, તમારે અહીંયા આવવું હોય તો, બરોબર? કારણ કે જો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા પાર્કિંગનું બોલું છે, મતલબ ચપ્પલ બૂટ ચપ્પલ તમે કાઢી શકો છો. જો તમે તો બધા લોકો અહીંયા તમારે બૂટ ચપ્પલની સુવિધા કરવી હોય તો તમે અહીં કાઢી શકો, કારણ કે અહીંયા જો અહીંયા પણ પડેલા છે, તો અહીંથી તમે લઈ નહીં શકો, કારણ કે અહીંયા એવું છે કે તમારા ખોવાઈ જાય છે. તો અહીંયા બૂટ ચપ્પલ ઉતરો, જો તમે બૂટ ચપ્પલ ઘર છે દેખાય તમને, બરોબર? તો આપણે ત્યાં મૂકવા જવાના છીએ, તો આપણે પેલા બૂટ ચપ્પલ મુકાવી, બરોબર? તો તમારે પણ કંઈ પણ જગ્યાએ તમે ક્યારેય પણ આ સાઈડમાં આવો, બરોબર? તો મિત્રો તમે અહીંયા અવશ્ય આવો, તમારે મતલબ બૂટ ચપ્પલની તમારે સુવિધા મળી રહેશે તમને. બૂટ ઘર છે આવડા, બરોબર? નિઃશુલ્ક છે, ફ્રી છે આ, બરોબર? ને તમારે બૂટ આ થેલીમાં ભરી છે બેગ, એમાં તમારે નાખવાના હોય અહીંયા તમે આવો એટલે, બરોબર? તો તમારે આમાં નાખવાના. ને હવે આપણે અહીંથી મળશે ટોકન. તમારે અહીં નિઃશુલ્ક છે, સાવ ફ્રીમાં છે. અમે બધાએ નાખી દીધા છે અને આપણને હવે ટોકન મળી ગયું છે. તો આ છે ટોકન, લખ્યું છે બાપા સીતારામ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ પ્રસાદી લેવા. તો આ જે મેન ગેટ તરફનો રસ્તો છે, તો આપણે હવે જવાનું છે પ્રસાદી લેવા. ને આપણે અંદર જઈએ છીએ અત્યારે.
તો આ જો તમે મેઇન ગેટ છે બાપા સીતારામનો, અને હવે આપણે અંદર જઈએ છીએ. અત્યારે તમે જુઓ કેટલો પબ્લિક છે અને અંદરનું લાઇટનું ડેકોરેશન તમે જોઈ શકો છો મિત્રો. તમે જુઓ અહીંયા એટલું ડેકોરેશન. હા, તો આપણે અંદર આવી ગયા છીએ અને આ અંદરનું પબ્લિક તમે જુઓ કેટલું પબ્લિક છે, એમ કેટલી ભીડ છે, કેટલું પબ્લિક છે. તો ઘણા લોકો અહીંયા પણ આવેલા છે. વિશાલ, શું છે વિશાલ? તો આપણે એક મિત્ર મળી ગયા છે. હલો ભાઈ, કેમ છે? તો વાંધો નહીં. તો હવે આપણે જઈએ આગળ સાઈડમાં. તો આ જુઓ તમે અંદર અત્યારે કેટલું પબ્લિક છે. બાપા સીતારામના સામે મેન મંદિર છે, તે બાપા સીતારામ સાક્ષાત બિરાજમાન છે. અહીંયાથી દૂર દૂરથી કઈક લોકો, માનો કે તમે ફોરેનર લોકો પણ અહીંયા ઘણા આવે છે અને આવેલા છે અને અહીંયા હોય પણ છે અને અહીંયા આવે છે. એટલા શ્રદ્ધાળુ લોકો અહીંયા બહુ જ આવે છે, માનતા કરે છે અને બહુ જ અમારે આપણે આજ વિશ્વનો સૌથી મોટો દિવસ છે આપણો, મતલબ માનો કે આપણી દિવાળી જ કહેવાય આજે. તો એટલું પબ્લિક અહીંયા આવેલું છે. તમે ડેકોરેશન જુઓ, લાઈવ ડેકોરેશન તમને બતાવું કે કેટલું છે. અને આપણે હવે જવાનું છે મંદિર તરફ, બરાબર? તો હવે એ પહેલાં આપણે જઈએ હાથ પગ ધોઈ આવીએ. હાલો. તો રસ્તામાં ધૂળ ઉડી હતી એટલે આપણે હાથ પગ ધોવા પડશે. હાથ પગ ધોઈ લઈ, પાણી બહુ ઠંડુ છે પણ હાથ પગ તો ધોવા જ પડશે. ત્યાં સુધી આપણે મંદિર આગળ ન જવાય હાથ પગ ધોયા વગર. તો પહેલાં આપણે હાથ પગ ધોઈ લઈએ, હું અને મારા મિત્ર બંને. તો ઠંડુ પાણી છે બહુ જ છે અને ટાઈટ પણ બહુ ઝાઝી છે, પણ તો પણ હાથ પગ ધોઈ અને પછી આપણે જવાનું છે મંદિરે અને પછી આપણે જવાનું છે પ્રસાદી લેવા. તો મોઢું ધોઈ લઈએ હવે. તો ચાલો હવે આપણે હાથ પગ ધોઈ લીધા છે અને હવે આપણે જઈશું મંદિર તરફ. તો આપણે હવે હાથ પગ ધોઈ લીધા છે અને હવે નીકળી ગયા છીએ આપણે મંદિરે પગે લાગવા, દર્શન કરવા. પણ પબ્લિક બહુ ઝાઝું છે અને ડેકોરેશન પણ ખૂબ સરસ કરેલું છે અને ઉપર લખેલું છે બાપા સીતારામ, તમે જોઈ શકો. તો બહુ જ પબ્લિક ઝાઝું છે, હાલવાની જગ્યા નથી. તો <laughs> માણસો તો અમારી સામું જોવે છે કે આ ભાઈ કોણ છે એમ. તો પબ્લિક રિએક્શન બહુ આપે છે કે આ ભાઈ કોણ છે એમ, આ યુટ્યુબર એમ. તો ઘણું બધું પબ્લિક છે અમારી પાછળથી બધા માણસો જે આગળ મળી પણ બધા જોવે છે. તો હવે આપણે દર્શન કરી લઈએ બાપા સીતારામ પાસે અને પ્રાર્થના કરી કે તમારી જેવા મિત્રો જે લોકો અમને સપોર્ટ કરતા રહે ચેનલમાં અને અમારી ચેનલ આમનામ ચાલતી રહેશે અને તમે વિડીયોમાં અમારા બના રહેજો અને અને વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા મિત્રો, તમે શેર પણ કરજો અને કમેન્ટમાં બાપા સીતારામ લખજો. હેલો મિત્રો, આપણે હવે દર્શન કરી લીધા છે અને લાગે છે બહુ ઠંડી એટલે આપણે માથે પહેરી લીધું છે કારણ કે ઠંડી છે બહુ જ અહીં, બરોબર. અને હવે આપણે જઈશું સાંડલા કરવા કપાળે. તો હવે આપણે ચલો સાંડલા કરવા જઈએ. તો જોવો તમે અહીંયા આજે સાંડલા કરવાનું છે કપાળે. તો અહીંયા ટ્રાફિક છે, વારો નહીં આવે, પણ તો પણ ટ્રાય કરીએ આપણે થાય તો, બરોબર. હાલો, એ તમારે કોને કરવાના છે? કોને કરવાના છે સાંડલા તમારે? હાલો હાલો વી હાલો. તો હાલો આપણે બધાને હવે સાંડલા કરી દઈએ. હાલ વી અહીંયા. યા.
બાપુ સાઈલા કરે છે. બાપુને
તો આપણે પેલા ભાઈનું મુહૂર્ત કરી બજરંગદાસ બાપાનું.
યથાશક્તિ પ્રમાણે જે જે પાંચ પાંચ રૂપિયા આપવા હોય એ આપી દેજો.
હા, આપણે અહીંયા ચાંદલા કરી છે ને, પ્યોર ચંદન છે, તમે જોવો પ્યોર. આપણે અહીંયા આખું કપાળ લાલ કરી દેવાનું છે, બરોબર. હલો વિયો, હલો બીજો અમારા વિશાલભાઈ છે, મહેશ જે ગેમિંગ નો બાદશાહ છે આ ભાઈ, ગેમર છે આ ભાઈ, એ પણ અમારી સાથે અત્યારે આવેલા છે.
મારા દક્ષિણા દઈશ એટલે મારે
હા,
ઈ હું ઉતારી વીડિયો.
હવે અમારા ભાઈને હવે,
બાપુ મારે ઊભા હો.
હા હવે અમારા આ ભાઈને આકાશભાઈને હવે એમ કે છે અમારે ઊભા કરવા છે, તો હવે એને આપણે ઊભા કરી દઈએ. ઊભા ન સારા લાગે, આડા કરો તો વધારે સારું. તો હવે ઊભા કરી નાખી, વાંધો નહીં. તો ચલો આપણે સાંડલા કરી લીધા છે, આપણે હાથ બગડેલા છે તો આપણે હાથ સાફ કરીશું, બરાબર.
બાપુને ઢાંકણ કરવા બાપુ
તો અને હું બહુ નહીં કરું, ખાલી અત્યારે અડાડું છું, કારણ કે એમાં એવું છે, હા જો તમે માથે બાંધો છો મિત્ર, હું શું કરી દઈશ, બરોબર.
ઊંચું કરું, ઊંચું
તો હવે આપણે એટલો જ ખાલી સાંડલો કરશું, બરોબર.
નથી જો બાપુ ઉભા રહો, હું કરી દઉં બાપુ.
હાલશે હાલશે, નો થયો. તો મિત્રો હવે આપણે સાંડલા તો કરી લીધા છે અને હવે આપણે જમવા તરફ જઈશું. તો આ જમવાની સાઈડનો જવાનો રસ્તો છે અને પબ્લિક બહુ ઘણું ખરું જાજુ છે આજે અહીંયા, કારણ કે આજે આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો શ્રી ભગવાન શ્રી રામ મંદિરનો. તો માણસો જે શ્રદ્ધાળુ લોકો જે આપણે અમે આ આપણે દિવાળી સમજીએ છીએ, આ તહેવારને આપણો ખુશીનો દિવસ છે અને વિશ્વભરનો આ ખુશીનો દિવસ છે આજે. તો આપણે આ જઈએ છીએ જમવા તરફ. તો આ ઉપર લખેલું છે બાપા સીતારામ, આ ભોજનાલય તરફ જવાનો રસ્તો છે. અને મિત્રો બહુ વીડિયો લાંબો થઈ ગયેલો છે એટલે બે પાર્ટમાં કરવો પડશે, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ ગયેલો છે. તો હું આનો બીજો પાર્ટ પણ મૂકી દઈશ, તો તમે એ પણ જોઈ લેજો. હું રોજે સવારે આઠ વાગે મૂકું છું વીડિયો, તો તમે જોઈ શકો છો. અને પ્લીઝ તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરો. અમે અને હા, કમેન્ટમાં તમે કાંઈ નહીં તો એક બાપા સીતારામ તો લખી શકો છો. અને તમે કોણ કોણ અહીંયા આવેલા છો એ પણ મને કમેન્ટમાં કરી શકો. અને ચાલો તો આપણે હવે ચાલતા ચાલતા જઈએ છીએ અને તમે જોઈ શકો છો લાઇટિંગ, આ રાતનો સમય, રાત છે અત્યારે તો પણ કેટલું પબ્લિક છે અહીંયા, ક્યાંયથી દૂર દૂરથી માણસો આવેલા છે, તમે જોઈ શકો છો. તમને ખબર જ પડી જાય કે માણસો કેટલું બધું અહીંયા છે એમ જોવો તમે. અને આજે બહુ ઠંડી બહુ છે, ટાઈટ બહુ પડે છે અને બહુ બધી ટાઈટ પડી છે આજે. રસ્તામાં અમને ગાડીમાં તો બહુ લાગતી હતી, પણ અમે કીધું નહીં જવું એટલે જવું છે. તો તમે જુઓ જમવામાં કેટલી ભીડ છે, કેટલું ટ્રાફિક છે, બહુ જ તે વારો આવે તો સારો અમારો તો, પણ અમે જમ્યા વગર તો જવાના છે જ નહીં, જમવા જ આવેલા છે ઈ. અને તમે મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને શેર કરતા લેજો. અને છે ને તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો જરૂર, તો અમે આવા નવા વીડિયો મૂકતા રહીશું અને આવી આવી મહેનત કરે રાખશું, બરોબર.
અને જો હવે આપણે જઈએ છીએ અને આ જો બધા લોકો જમે છે. અને તો હું તમને બીજા ભાગમાં પ્રસાદ પણ બતાવીશ, કારણ કે આપણે વીડિયો લાંબો થઈ ગયેલો છે એટલે મેં બે પાર્ટ કરેલા છે, બે ભાગ કરેલા છે. તો હવે હું બીજો ભાગ મૂકું, તમે એ પણ જોઈ શકો છો. અને હું રોજ સવારે આઠ વાગે મૂકું છું વીડિયો, તો તમે વિડીયોમાં બના રહેજો. તો ચલો મિત્રો, જય શ્રી રામ, મળીએ બીજા વિડીયોમાં.